મુંબઈમાં બીએમડબલ્યુએ કપલને ઉડાવ્યું, મહિલાને 100 મીટર સુધી ઢસડી, મોત. સીએમ શિંદેની શિવસેનાના નેતાનો પુત્ર નશામાં હતો, ડ્રાઈવર અને આરોપીના પિતાની અટકાયત. મહારાષ્ટ્રના પુણેમાં પ્રખ્યાત પોર્શ અકસ્માત કેસ પછી રવિવારે 7 જુલાઈએ મુંબઈમાં બીજી હિટ એન્ડ રનની ઘટના બની. મુંબઈના વરલીમાં સવારે 7 જુલાઈએ સવારે સ્કૂટી પર સવાર કપલને પૂરપાટ ઝડપે એક બીએમડબલ્યુએ ટક્કર મારી હતી. અકસ્માત બાદ ડ્રાઈવરે ઘટનાસ્થળેથી ભાગી જતા વખતે આરોપીએ 45 વર્ષની મહિલાને કારમાં 100 મીટર સુધી ઢસડી હતી, જેના કારણે તેનું મોત થયું. મહિલાનો પતિ ઘાયલ છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આ કાર મુખ્યમંત્રી એકનાથ શિંદેની પાર્ટી શિવસેનાના નેતા રાજેશ શાહનો 24 વર્ષીય પુત્ર મિહિર શાહ ચલાવી રહ્યો હતો. ડ્રાઈવર પણ તેની સાથે હતો. ઘટના બાદથી મિહિર ફરાર છે. પોલીસે રાજેશ શાહ અને ડ્રાઈવરની અટકાયત કરી છે. કાર પણ જપ્ત કરવામાં આવી છે. માછલી ખરીદીને કપલ સ્કૂટર પર પરત ફરી રહ્યું હતું. એનડીટીવીના અહેવાલ મુજબ પોલીસે જણાવ્યું કે વરલીના કોલીવાડા વિસ્તારમાં રહેતા પ્રદીપ નખવા અને તેની પત્ની કાવેરી નખવા માછીમાર સમુદાયના છે. બંને દરરોજ સસૂન ડોક પર માછલી ખરીદવા જતા હતા. આજે પણ રોજની જેમ સાસૂન ડોક પરથી પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન સવારે 5:30 વાગ્યે એટ્રિયા મોલ પાસે પાછળથી પૂરપાટ ઝડપે આવતી બીએમડબલ્યુએ તેને ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે સ્કૂટર પલટી ગયું અને બંને પતિ-પત્ની કારના બોનેટ પર પડ્યા હતા. પોતાને બચાવવાના પ્રયાસમાં પતિ તરત જ બોનેટ પરથી કૂદી ગયો, પરંતુ પત્ની ઊભી ન થઈ શકી. ભાગી જવાની ઉતાવળમાં આરોપીએ મહિલાને કચડી નાખી અને કાર સાથે લગભગ 100 મીટર સુધી ઢસડી ગયો. આ પછી આરોપી મિહિર અને તેનો ડ્રાઈવર કાર લઈને ભાગી ગયા હતા. ઘાયલ મહિલાને મુંબઈ સેન્ટ્રલની નાયર હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, પરંતુ ત્યાં સુધીમાં તેનું મોત થયું હતું. પતિ હાલ સારવાર હેઠળ છે. ઘટના બાદ કારમાંથી પાર્ટીનું સ્ટીકર હટાવવાનો પ્રયાસ કર્યો હતો. અકસ્માત બાદ વરલી પોલીસે ઘટના સ્થળની આસપાસ લગાવેલા સીસીટીવી તપાસ્યા, જેમાં જાણવા મળ્યું કે કાર શિવસેનાના નેતા રાજેશ શાહની છે. રાજેશ શાહ પાલઘરમાં શિવસેનાના શિંદે જૂથના નેતા છે. વરલી પોલીસે હિટ એન્ડ રનનો કેસ નોંધ્યો છે અને સફેદ રંગની બીએમડબલ્યુ કાર જપ્ત કરી છે. પોલીસ તપાસમાં પુરાવાનો નાશ કરવાના પ્રયાસો પણ બહાર આવ્યા છે. કારની વિન્ડશીલ્ડ પર શિવસેનાનું સ્ટીકર હતું. ઘટના બાદ સ્ટીકરને સ્ક્રેચ કરીને તેને દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેથી પાર્ટી સાથે વાહનનું કનેક્શન છુપાવી શકાય. કારની નંબર પ્લેટ પણ દૂર કરવામાં આવી હતી, પરંતુ પોલીસે સીસીટીવી ફૂટેજ સ્કેન કર્યા હતા, જેના કારણે કારના માલિકની ઓળખ થઈ હતી. શિવસેના નેતાનો પુત્ર જુહુના બારમાંથી દારૂ પીને પરત ફરી રહ્યો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ઘટના સમયે મિહિર શાહ નશામાં હતો. તેણે શનિવારે 6 જુલાઈએ રાત્રે જુહુના એક બારમાં દારૂ પીધો હતો. ઘરે જતી વખતે તેણે ડ્રાઈવરને લોંગ ડ્રાઈવ માટે પૂછ્યું હતું. વરલીમાં મિહિરે કાર ચલાવવાની જીદ કરી અને કાર ચલાવવા લાગ્યો. થોડે દૂર ગયા બાદ તેણે દંપતીને ટક્કર મારી. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ મુંબઈની ઘટનાને દુર્ભાગ્યપૂર્ણ ગણાવી અને કાર્યવાહીનું આશ્વાસન આપ્યું. તેણે કહ્યું, કાયદો પોતાનો માર્ગ અપનાવશે. કાયદો દરેક માટે સમાન છે. મેં પોલીસ સાથે વાત કરી છે અને કડક કાર્યવાહી કરવામાં આવશે. જે પણ દોષિત હશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. અમે દરેક સાથે સમાન વર્તન કરીએ છીએ. તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા હોય તો આજે જ 299 રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી 1 લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ ખરીદી લો.